ભારત સરકાર સાથે અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા સાથે અ, ગુજરાત સરકારના ફૂડ, સિવિલ સપ્લાયઝ અને કન્ઝ્યુમર અફેર્સ ડિપાર્ટમેન્ટ દ્વારા સેન્ટ્રલ બેંક ડિજિટલ કરન્સી આધારિત ડિજિટલ ફૂડ કરન્સીનો પાયલોટ આજે રોલ આઉટ કરવા માટે પીઓસી કરવામાં આવ્યું છે, જેમાં લગભગ પચીસ લાભાર્થીઓનો આપણે રિયલ ટાઈમ બેઝિસ ઉપર આ સિસ્ટમ કઈ રીતે વર્ક થાય છે એનું આપણે ટેસ્ટિંગ કરેલું છે. આ સિસ્ટમ એવી છે કે લાભાર્થીને રિઝર્વ બેંક તરફથી એનો એક ડિજિટલ વોલેટ ખોલવામાં આવે છે અને એમાં એને ડિજિટલ કૂપન આપવામાં આવે છે. આ ડિજિટલ કૂપન જે રેશન કાર્ડની દુકાન છે એમાં એના ક્યુઆર કોડથી એને રિડીમ કરી શકે છે, કે જેથી આ કૂપન દરેક જે વસ્તુ મળે છે એ દરેક વસ્તુ માટે એક એક કૂપન છે અને એક જ વખતમાં એ બધી કૂપન રિડીમ થઈ શકે છે. જેથી આમાં જોયું એ રીતે બહુ ઝડપથી વિતરણની પ્રણાલી બહુ ઝડપી બની ગઈ છે. પહેલાં જે પ્રશ્નો આવતા હતા એ પ્રશ્નો હવે આવતા નથી અને આ ઝડપથી આપણે આ કામગીરી કરી શકીએ છીએ. આ ઉપરાંત લાભાર્થીને પણ ખબર પડે છે કે એને કઈ કઈ વસ્તુ રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર તરફથી મળી રહી છે અને એની પાછળ કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર કેટલો ખર્ચ કરી રહી છે. દુકાનદારને પણ રિયલ ટાઈમ બેઝિસ પર તરત જ દરેક જથ્થાનું જે વિગતો એમાં એની માઇનસ થવી જોઈએ એ બધું તરત ને તરત રિયલ ટાઈમ બેઝિસ ઉપર થાય છે. આમ આ પદ્ધતિના ઘણા બધા ફાયદાઓ છે અને આગળ જતાં આપણે લાભાર્થીઓને વધારે વસ્તુઓ પણ આમાં ઉપલબ્ધ કરાવી શકીએ અને એમને વધારે ઓપ્શન્સ પણ આપી શકશું. Thank you.